પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે ગયા હતા. સાગઠિયાનું નાર્કો ટેસ્ટ કરાવવાની માંગ સાથે કાર્યકર્તાઓ ગયા હતા. કોંગ્રેસના કાર્યકરોની માંગ સ્વીકારવાને બદલે અટકાયત કરવામાં આવી છે. મીડિયાને કલેક્ટર ઓફિસમાં પ્રવેશ માટે પ્રતિબંધ ફરમાવાયો છે.
વિધાનસભામાં આપને સૌને પૂરી એન્ટ્રી કોંગ્રેસના શાસનમાં હતી. આપને લેવાને મૂકવા બસ પણ આવતી ને કોઈ પણ મિનિસ્ટર સવાલના જવાબ આપતા. એ બધું બંધ થયું. વિધાનસભામાં કેમેરાની આંખ ન જઈ શકે. દુનિયાભરમાં પાર્લામેન્ટ હંમેશા assembly open for the people હોય, પણ ન દેખાડે. દેશની સંસદ લાઈવ જાય છે, આપણી વિધાનસભામાં તમારા કેમેરા બેન છે. આ જ પરંપરાના ભાગરૂપે આજે Rajkot માં અમારા કોંગ્રેસના કાર્યકરો પીડિત પરિવારોને ન્યાયની લડત લડી રહ્યા છે. એમાં શહેર કોંગ્રેસના પ્રમુખ સહિત આગેવાનો પોલીસ કમિશનરને રજૂઆત કરવા ગયા કે ભાઈ, આ સાગઠિયાને અધિકારીને તમે પકડ્યા છે, એને ભાજપના નેતા જેલમાં મળવા ગયા એવી વાત છે, મોઢું નહીં ખોલતા તમારો રસ્તો કરી દઈશું એવું કહેવાયું છે, તો આનો નાર્કો એનાલિસિસ ટેસ્ટ કરો. આ માંગણી સાથે ત્યાં ગયા તો કોંગ્રેસના આગેવાનોને તો ડિટેન કર્યા, પણ મીડિયાએ પોલીસના પ્રિમાઇસીસમાં પ્રવેશવાનું નહીં અને ગેટ આઉટ કરીને કાઢી મૂક્યા એવી માહિતી હમણાં જ જિગ્નેશભાઈએ મને આપી. આ પ્રકારની મીડિયા ઉપર પણ જે હાલત છે.
તો Ahmedabad માં કોંગ્રેસના કાર્યાલય પર થયેલા પથ્થરમારાનો મામલો છે. કોંગ્રેસ